ગુજરાતમાં લુખ્ખા તત્વોની યાદી જે તૈયાર થઈ છે તેને લઈને રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. અત્યાર સુધી ગુજરાતભરમાં જે અસામાજિક તત્વો, ગુંડા તત્વો છે, જે અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા છે, તે મામલે આઠ હજાર ત્રણસોથી વધુ લુખ્ખા તત્વોની યાદી તૈયાર થઈ છે. તેમણે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે, તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે ગુજરાત પોલીસે અસામાજિક તત્વો સામે કમર કસી લીધી છે. હવે ગુજરાતમાં નહીં ચાલે ગુંડાગીરી, કાં તો ગુજરાતમાં ગુંડાગીરી છોડી દો કાં તો ગુજરાત છોડી દો, તે પ્રકારના નિવેદનો રાજ્યના પોલીસ અધિકારીઓ છે તે આપતા પણ જોવા મળી રહ્યા છે. પરંતુ ખરેખર જોવાનું એ રહેશે કે હાલ સો કલાકની જે કામગીરી છે પોલીસની તે કાબિલે દાદ છે. જો આ જ પ્રકારે ગુજરાતમાં પોલીસ કાર્યવાહી કરશે તો કહી શકાય ગુજરાતમાં શાંતિ સલામતી સ્થાપિત થઈ શકશે અને ગુંડા તત્વોનો સફાયો થઈ શકશે. પરંતુ ઘણી બધી વખત આપણે જોઈએ છીએ કે જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે થોડાક સમય માટે જ પોલીસ એલર્ટ મોડ ઉપર જોવા મળે છે અને ત્યારબાદ જૈસે થે જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ વચ્ચે સો કલાકનો રિપોર્ટ લઈને રાજ્યના પોલીસ વડા vikas sahay હવે પત્રકાર પરિષદમાં મીડિયા સમક્ષ આવ્યા છે. તેમના મામલે જણાવ્યું છે જે અત્યાર સુધી સમગ્ર ગુજરાતભરમાં જે સો કલાકમાં કાર્યવાહી થઈ છે તેમાં આઠ હજાર ત્રણસોથી વધારે ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં ત્રણ હજાર બસો ચાળીસ જેટલા પ્રોહિબિશનના ગુનામાં, ત્રણસો બાવીસ જેટલા ગેમ્બલિંગના ગુનામાં, બે હજાર સાતસો ઓગણચાળીસ જેટલા માર મારામારી, ધાકધમકી, લોકોને ડરાવવા તેમજ એક હજાર ત્રણસો પંચાવન જેટલા વારંવાર શરીર સંબંધિત ગુનામાં, અડસઠ જેટલા લોકો માઇનિંગના ગુનામાં, એમ મળીને ટોટલ આઠ હજાર ત્રણસો ચુમ્મોતેર જેટલા ગુંડા તત્વોની યાદી તૈયાર થઈ છે. આ મામલે શું કહી રહ્યા છે રાજ્યના પોલીસ વડા vikas sahay?
માહિતગાર છો કે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને એક સૂચના આપવામાં આવી હતી કે સો કલાકની અંદર તમારા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જેટલા અસામાજિક તત્વો હોય અને એ અસામાજિક તત્વોની કેટેગરીઝ પણ નક્કી કરવામાં આવી હતી.
શરીર સંબંધી ગુનાઓ વારંવાર કરતા હોય, મિલકત સંબંધી ગુનાઓ વારંવાર કરતા હોય, લોકોને ધાક ધમકી આપતા હોય, રંજાડતા હોય, માઇનિંગ માફિયામાં સંકળાયેલા હોય, એવા અલગ અલગ પ્રકારના કેટેગરીઝના અસામાજિક તત્વો લોકોને ધાકધમકી આપતા હોય, એ તમામ લોકોની યાદી, અપ ટુ ડેટ યાદી, યાદી તો હોય જ પોલીસ સ્ટેશનમાં, પણ આ પોલીસ સ્ટેશનની યાદીઓને અપડેટ કરવા એ ખૂબ જરૂરી છે. હાલ જે અસામાજિક તત્વો છે એ તમામની કાળજીપૂર્વક દરેક પોલીસ સ્ટેશનને યાદી તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી અને આ સો કલાકની ટાર્ગેટ જે પોલીસ સ્ટેશનોને આપવામાં આવી એ ટાર્ગેટને ધ્યાનમાં રાખીને સો કલાકની અંદર ગુજરાત રાજ્યના અત્યાર સુધી જ્યારે વાત કરીએ છીએ ત્યારે લેટેસ્ટ ફિગરમાં આઠ હજારને ત્રણસો ને ચુમ્મોતેર એવા અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશનો દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. પછી આ અસામાજિક તત્વો, આ જે ગુંડા તત્વો, આ લોકો જે ધાક ધમકી આપે છે, લોકોને રંજાડે છે, એવા લોકો વિરુદ્ધમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી થાય તેના માટે એક હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ તખ્તા તૈયાર થયેલા છે અને છેલ્લા કેટલાક દિવસોમાં આ બાબતે પણ કામગીરી ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં કરવામાં આવી રહી છે. તમે અત્યારે જે આઠ હજાર ત્રણસો ને ચુમ્મોતેર અસામાજિક તત્વોની મેં વાત કરી, એમાં ત્રણ હજાર બસો ને ચાલીસ તો પ્રોહિબિશનના બુટલેગર છે, ત્રણસો બાવીસ છે એ ગેમ્બલિંગના બુટલેગર છે, બે હજાર સાતસો ને ઓગણચાલીસ એવા કે જે લોકો મારામારી કરતા હોય, ધાક ધમકી આપતા હોય, લોકોને રંજાડતા હોય, એવા લોકોની માહિતી છે. એક હજાર ત્રણસો ને પંચાવન એવા છે જે વારંવાર મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા હોય છે અને અડસઠ એવા પણ છે કે જે લોકો માઇનિંગ માફિયા સાથે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે આ પ્રકારના અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી શિક્ષાત્મક કરવામાં કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે અને એના માટે ગુજરાત સરકારની અલગ અલગ સંસ્થાઓ સાથે, અલગ અલગ ઓર્ગેનાઇઝેશન સાથે પણ સંકલન ખૂબ જરૂરી છે. એ કલેક્ટર ઓફિસની બાબત હોય, ડીડી ઓફિસની બાબત હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબત હોય, જીયુ વીએનએલની બાબત હોય, એ તમામ લોકોને સાથેમાં રાખીને હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી આ પ્રકારનું શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના દરેકને આપવામાં આવી છે. અત્યાર સુધી જે લોકો આઈડેન્ટિફાઈ થયા છે એ પૈકી ઓલરેડી ઘણા બધા અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક કામગીરી થઈ પણ ચૂકી છે.
આપ જાણો છો કે અમદાવાદમાં, સુરતમાં, મોરબીમાં, ગાંધીધામમાં, રાજકોટમાં ઘણી જગ્યાએ પેલા જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કોઈએ કર્યું હોય, આ અસામાજિક તત્વો કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય અથવા સરકારી જમીન પડાવીને એના ઉપર કંઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય, તે એ લોકોને ડિમોલિશનની કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. હું ખૂબ સ્પષ્ટપણે માનું છું કે ગુજરાત રાજ્ય એક શાંતિપ્રિય રાજ્ય છે. ગુજરાત રાજ્યના લોકો ખૂબ શાંતિપ્રિય છે, એટલે આ શાંતિપ્રિય લોકોની સલામતી અને સુરક્ષા ને આવા ત્રણ હજાર, આઠ હજાર, નવ હજાર જેવા અસામાજિક તત્વો એની સલામતી અને સુરક્ષાને જોખમાય એ આપણે ક્યારેક પણ ચલાવી લઈએ નહીં. અને એના વિરુદ્ધમાં
આપે સાંભળ્યા હતા રાજ્યના પોલીસ વડા vikas sahay. તેમણે પત્રકાર પરિષદમાં ગુંડા તત્વો, અસામાજિક તત્વોને ચીમકી આપી છે અને ગુજરાતમાં હવે અસામાજિક તત્વોને સાંખી નહીં લેવામાં આવે, તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને આગામી દિવસોમાં તેમના માટે તખતો પણ તૈયાર કરાયો છે. પરંતુ જે અત્યાર સુધી આઠ હજાર ત્રણસો જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર થઈ છે, તેમાં આગામી દિવસોમાં આ લોકો સામે મોટી કાર્યવાહી થવા જઈ રહી છે. દર્શક મિત્રો, Skynet Mediaને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.